ઓમ નમઃ શિવાય મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિક વેમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું મહાશિવરાત્રી ક્યારે છે બે હજાર છવ્વીસમાં તથા ચાર પ્રહરની પૂજાના મુહૂર્ત વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિબંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, શિવરાત્રિ કે જે મહામાસના વદ પક્ષની ચૌદસની તિથિએ ભગવાન મહાદેવનો શિવરાત્રિના રૂપમાં રાત્રિના સમયે ઉત્સવ મનાવાય છે, એટલા માટે આ ઉત્સવને શિવરાત્રિ કહેવાય છે, જેમાં ભગવાન મહાદેવજી શિવજી શિવરાત્રિના આ દિવસે પ્રગટ થયા હતા લિંગના રૂપમાં. અને અમુક માન્યતા એવી પણ છે કે શિવ પાર્વતીનો વિવાહ પણ થયો હતો. જો કે અલગ અલગ માન્યતાથી ઘેરાયેલો આ ઉત્સવમાં ખાસ કરીને શિવજીની પૂજાનું ખાસ મહત્વ દર્શાવાય છે અને રાત્રિના સમયે વર્ષની ચાર એ અઘોર રાત્રિ કે મહારાત્રિ કહેવાય છે, જેમાં દિવાળીની રાત્રિ, શિવરાત્રિ, હોળીની રાત્રિ અને જન્માષ્ટમી. આ રાત્રિ એવી છે કે જો રાત્રિના સમયે આપણે પૂજા ઉપાસના કરીએ, મંત્ર જાપ કરીએ, ઈષ્ટદેવની આરાધના કરીએ, મનોકામના પૂર્ણ થાય છે, આધિ, વ્યાધિ, ઉપાધિનું હરણ થાય છે. અને એમાંય ખાસ કરીને જ્યારે મહાદેવનો ઉત્સવ હોય, જે દેવોના દેવ મહાદેવ છે. આજે જે વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ દિવસે ઉપવાસ રાખે છે, મહાદેવની પૂજા ઉપાસના કરે છે, તેની સર્વે ઈચ્છા પૂર્ણ થાય છે. સૌપ્રથમ જાણી લઈએ કે મહાવીર મહાશિવરાત્રી ક્યારે આરંભ થાય છે. તિથિ આપણા હિન્દુ પંચાંગ અનુસાર મહામાસના વદ પક્ષની ચૌદસની તિથિ પ્રારંભ થાય છે.
તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવારના રોજ સાંજે લગભગ પાંચને ચાર મિનિટે જે આ તિથિ પૂર્ણ થાય છે સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ. આમ જોઈએ તો મહાશિવરાત્રી એટલે રાત્રિનો ઉત્સવ છે, એટલા માટે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવારના દિવસે મહાશિવરાત્રિનો ઉત્સવ મનાવવાનો રહેશે. આજે જ વ્રત થશે અને આજે જ ચાર પ્રહરની પૂજાનું મહત્વ છે. તે ચાર પ્રહરની પૂજાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે પ્રથમ પ્રહરની શિવ પૂજાનું મુહૂર્ત છે સાંજે છ ને અગિયાર મિનિટથી લઈને નવને બાવીસ મિનિટ સુધી. બીજા પ્રહરની પૂજાનું મુહૂર્ત છે રાત્રે નવને ત્રેવીસ મિનિટથી લઈને બારને ચોત્રીસ મિનિટ સુધી.
ત્રીજા પ્રહરની પૂજાનું શુભ મુહૂર્ત છે રાત્રે બારને પાંત્રીસ મિનિટથી લઈને ત્રણને છેતાલીસ મિનિટ સુધી અને ચોથા પ્રહરની પૂજાનું શુભ મુહૂર્ત છે પરોઢીએ વહેલી સવારે, બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે, તેમાં ત્રણને છેતાલીસ મિનિટથી લઈને લગભગ સાત વાગ્યા સુધીની આસપાસ. અને આજે નિશિત કાળની પૂજાનું મુહૂર્ત પણ દર્શાવાય છે, તે મુહૂર્ત છે લગભગ રાત્રે બાર વાગ્યાને મિનિટથી લઈને એક વાગ્યા સુધીમાં. આ સમય દરમિયાન શિવ પૂજાનું ઘણું મહત્વ છે. રાત્રિએ શિવ પૂજન થાય છે, મહાદેવની આરાધના દેવી પાર્વતીજી સાથે થાય છે અને આજે ખાસ કરીને મેળા, ઉત્સવ આદિ આનંદ મંગલ પણ થાય છે. શાસ્ત્ર અનુસાર ભગવાન શિવજી સૌ પ્રથમ મહાશિવરાત્રિના દિવસે પ્રગટ થયા હતા વિશાળ અગ્નિસ્તંભના રૂપમાં અને મહાશિવરાત્રિની રાત્રિએ કુંડલીની જાગૃત અને ધ્યાન માટેનો શ્રેષ્ઠ સમય છે, જે સાધકોને પરમ જ્ઞાન તરફ દોરી જાય છે. હિન્દુ ધર્મમાં પ્રત્યેક તિથિ અને વારનું ખાસ મહત્વ છે.
એમાંય ખાસ કરીને આ મહામાસની શિવરાત્રિ તો ઉત્તમમાં ઉત્તમ છે. મહામાસની શિવરાત્રિના દિવસે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને ભક્તો આધિ વ્યાધિ ઉપાધિમાંથી, રોગ ઋણ કર્જમાંથી પણ મુક્તિ માટે ભગવાન મહાદેવને પ્રાર્થના કરે છે. આજે ભગવાન મહાદેવના શિવ પરિવારની પૂજા ઉપાસના થાય છે, જેમાં શ્રી ગણેશ સહિત કાર્તિકેય સ્વામી, શિવજીના ગણો છે, શિવજીના વાહન છે અને શિવજીએ જે આયુધો ધારણ કર્યા છે, શિવજીએ જે પોતાના શરીર ઉપર સર્પ છે, ચંદ્રમા છે, તેની પણ પૂજા ઉપાસના થઈ જાય છે. આપોઆપ જ કહેવાય છે કે આજે મહાદેવ દેવી પાર્વતીજીની પૂજા ઉપાસના કરવાથી સર્વે ગ્રહબાધા દૂર થાય છે, શાંત થાય છે. એમાંય ખાસ કરીને જ્યારે મહાદેવના બાર જ્યોતિર્ સ્વરૂપ જ્યોતિર્લિંગ છે, જે બિરાજિત જ્યાં જ્યાં પણ છે ત્યાં ત્યાં પણ ભક્તો દર્શન કરવા ઉમટશે. અને આજે એવું પણ કહેવાય છે કે આપણા ગામ શહેરમાં જે જે નાના નાના શિવાલય છે, મંદિરો છે, ત્યાં પણ સાક્ષાત મહાદેવ જ્યોતિ સ્વરૂપે બિરાજમાન રહેશે. એટલા માટે જો આપણે જ્યોતિર્લિંગના દર્શન ન કરી શકીએ તો આપણે શિવાલયમાં જઈને પણ મહાદેવની પૂજા ઉપાસના કરી શકીએ છીએ. અને હજી એવું પણ કહેવાય છે કે જો આપણે ઘરમાં પણ નાનકડું શિવલિંગ રાખ્યું હોય પૂજામાં, તો તેની પણ પૂજા કરી શકાય છે ઘર બેઠા. તેમાં પણ સાક્ષાત મહાદેવ બિરાજમાન રહેશે પોતાના પરિવાર સાથે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરશે. ઘરમાં સુખાકારી રહેશે, આનંદ મંગલ રહેશે. ભગવાન મહાદેવ એવા દેવ છે કે જેઓએ આ જગતને વિષમાંથી મુક્ત કર્યું હતું. એટલા માટે જ આજે મહાદેવની જે પૂજા ઉપાસના કરે છે તેના રોગ કષ્ટ તો મટે છે, સાથે જ જો વિષયોગ કુંડળીમાં હોય, અંગારક યોગ હોય કે કોઈ પણ કાલ કાલસર્પ દોષ હોય અથવા તો કોઈ પણ ગ્રહબાધા નડતર હોય, માનસિક તણાવ હોય, તો પણ આજે મહાદેવની પૂજા ઉપાસના કરવાથી, નામ સ્મરણ કરવા માત્રથી જ મહાદેવની કૃપા પ્રાપ્ત થઈ જાય છે. એવું આ મહાશિવરાત્રિનો ઉત્સવ છે, દિવસ છે, રાત્રિ છે. આખો દિવસ અને રાત્રિ શિવમય થઈ જશે. તે છે આ મહાશિવરાત્રિનો ભવ્ય ઉત્સવ.
મહાદેવની પૂજા દરમિયાન ધ્યાન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, દૂધ, દહીં, ઘી, મધ, સાકર, પંચામૃત, ગંધોદક, ગંગાજલ, વસ્ત્ર, યજ્ઞોપવિત્ર, ઉપવસ્ત્ર, ચંદન, ભસ્મ, અક્ષત, ઇત્ર, પુષ્પ, પુષ્પમાલા, દુર્વા, સમીપત્ર, અર્ક, ધતુરો, બિલ્વપત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ અને અંતે દક્ષિણા સહિત પૂજન થાય છે.
આ ઉપરાંત મહાદેવની સાદી સરળ પૂજા પણ થાય છે, જેમાં એક લોટો જલ માત્ર અને એક બિલ્વપત્ર ભગવાન પ્રસન્ન થઈ જાય છે. શિવલિંગ ઉપર જલાભિષેક કરવા માત્રથી જ ભગવાન તો ભોળાનાથ છે. ભોળાનાથ માત્ર ભક્તિથી રીઝે છે, હૃદયના ભાવથી રીઝી જાય છે. તેવા મહાદેવ શક્તિપતિ છે. જો આપણે જીવનમાં શક્તિ અર્જિત કરવી હોય, ચાહે ધનની, તનની, મનની, તો પણ મહાદેવ દેવની પૂજા ઉપાસના થાય છે, કારણ કે મહાદેવ છે શક્તિપતિ. આ ઉપરાંત મહાદેવ છે તંત્ર મંત્રના દેવતા. ગુરુ માટે પણ સાધનામાં સિદ્ધિ પ્રાપ્તિ માટે પણ મહાદેવની પૂજા ઉપાસના થાય છે. તંત્રમંત્રનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો પણ મહાદેવની પૂજા ઉપાસના થાય છે. અને મહાદેવ જ્ઞાનના દેવતા છે, વિદ્યાના દેવતા છે, માટે પણ મહાદેવની પૂજા કરવાથી સર્વે દેવતાઓની પૂજા જા આવી જાય છે. કુંડળીમાં રહેલા સર્વે દોષ તો દૂર થાય છે, ઘરમાં સુખાકારી રહે છે. મહાદેવનું જો શિવલિંગ ઘરમાં નાનકડું હોય તો ઘેરે પણ આપણે પૂજા ઉપાસના રાત્રિના સમયે કરી શકીએ છીએ, કોઈ દોષ લાગતો નથી. અને શિવાલયમાં જઈને પણ પૂજન કરી શકીએ છીએ અને માટીનું શિવલિંગ બનાવીને પણ મહાદેવની પૂજા ઉપાસના થાય છે. બીજા દિવસે સવારે તે શિવલિંગને વિસર્જિત કરી દેવાય છે. આજે મહાદેવના દ્વાદશ જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી જ સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત આજે મહાદેવના શિવાલયમાં આપણે જઈએ ત્યારે નંદીશ્વર અને કચ્છપ ભગવાનની પહેલાં પૂજા થાય છે, ત્યારબાદ શિવજીના દર્શન થાય છે. નંદીશ્વર છે શક્તિનું પ્રતીક અને કચ્છપ ભગવાન છે ઇન્દ્રિયોનું પ્રતીક. જે આપણી અંદર શક્તિ અને ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયો કે જે આપણને શાંતિ લેવા દેતી નથી, કંઈક ને કંઈક ઈચ્છા આકાંક્ષા રહે છે, ત્યારે આપણે જ્યારે ઈશ્વર જે પરમપિતા પરમાત્મા મહાદેવ છે તેમના દર્શન કરવા જઈએ ત્યારે સૌપ્રથમ આપણી શક્તિના અભિમાનને બહાર મૂકવું પડે છે. ત્યારબાદ કાચબાની જેમ જેમ કાચબો પોતાના અંગોને સંકોરી લે છે, એ જ રીતે આપણી ઇન્દ્રિયોની, આપણી ઈચ્છાઓની આકાંક્ષાઓને સંકોરી લેવાની છે અને એકદમ સ્વસ્થ મને ભગવાન મહાદેવના દર્શન કરવાના છે, જેથી પ્રભુ પ્રસન્ન થાય છે અને આપોઆપ જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રદાન થાય છે, કારણ કે મુક્તિના દાતા મહાદેવ છે. અંત સમયે આપણે સૌ જીવોએ સૌએ આ પ્રકૃતિમાં જેટલા પણ જન્મ લે છે તે બધાએ મહાદેવના શરણમાં જવાનું છે, રાખ બનવાનું છે અને મહાદેવ તેનો સ્વીકાર કરી લે છે. તેવા દેવોના દેવ મહાદેવને પ્રિય એવી આ રાત્રિ છે શિવરાત્રિ. આ ઉપરાંત આજે મહાદેવની શિવલિંગની પૂજા કરીને આ મહામંત્રનો જાપ અવશ્ય કરવો.
ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાદ. બોલો શક્તિપતિ દેવોના દેવ મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. હર મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવજો મિત્રો.